Panchmahal WASMO Yojana કૌભાંડમાં મોટી કાર્યવાહી કરવામાં આવી છે. WASMO યોજનામાં કૌભાંડ આચરનાર અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. નાયબ કાર્યપાલક ઇજનેર કૌશિક વર્માને સસ્પેન્ડ કરાયા છે, તો મદદનીશ ઇજનેર દેવાક્ષી ભટ્ટને પણ સસ્પેન્ડ કરાયા છે. અધિકારીઓ અને મળતિયાઓ યોજનાની પાઇપો ચાઉ કરી ગયા હતા, જેને પગલે આ કાર્યવાહી કરવામાં આવી છે અને તાત્કાલિક અસરથી અધિકારીઓને સસ્પેન્ડ કરવાના પગલાં લેવામાં આવ્યા છે. Panchmahal WASMO Yojana કૌભાંડમાં જે લોકો કટકી કરી રહ્યા હતા તેમના નામ સામે આવી ગયા હતા. અધિકારીઓ પર કડક કાર્યવાહી કરવામાં આવી છે અને હાલ તેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા. આ અંગે વધુ માહિતી સંવાદદાતા જયેન્દ્ર ભોઈ આપી રહ્યા છે. જયેન્દ્ર, અધિકારીઓ પર કાર્યવાહી, કટકી કરવાના તેમના પર આરોપ, જાણવા માંગીશું શું હતી આ ઘટના?
બિલકુલ ઝરના, જે પ્રમાણે નલ સે જલ યોજના ખૂબ જ ચર્ચાસ્પદ રહી છે ને તેની અંદર અનેક ગેરરીતિઓ થઈ હોવાની Panchmahal ની જો વાત કરીએ તો અનેક વખત રજૂઆતો પણ થઈ છે. એટલે સુધી કે વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડે પણ વિજિલન્સની તપાસ આ યોજના હેઠળ માંગી હતી, કારણ કે વ્યાપક ભ્રષ્ટાચારની તેમને પોતાને પણ આશંકા હતી. આવી જ એક ઘટના હાલોલથી સામે આવી છે, જ્યાં હાલોલના જે અદેપુર ફળિયા કનેક્ટિવિટી પાણી પુરવઠાની જે યોજના હતી તેમાં જે પાઇપલાઇન નાખવાની હતી તે પાઇપો ટેન્ડરમાં અલગ પ્રકારની મંજૂર કરેલી હતી, પરંતુ જે સ્થળ ઉપર જ્યારે આ સમગ્ર ટીમ જ્યારે ચેક કરવા ગઈ, વડોદરાની વિજિલન્સની ટીમ, ત્યારે સ્થળ ઉપર કોઈપણ પ્રકારની કામગીરી જોવા ન મળી હતી અને તેને જ પરિણામે આ જે વિજિલન્સની ટીમ હતી તેને સમગ્ર મામલો જ્યારે ચકાસ્યો ત્યારે લગભગ બારેક લાખ રૂપિયાની જે ચૂકવણું છે તે કામ કર્યા વગર કોન્ટ્રાક્ટરને ચૂકવી દેવામાં આવ્યું હોવાની વાત સામે આવી હતી. અને સાથે સાથે જે ડુપ્લિકેટ દસ્તાવેજો છે, જે ટેન્ડરમાં નિયુક્ત એજન્સી છે તેના ડુપ્લિકેટ બિલો પણ મૂકવામાં આવ્યા હતા. એટલે દસ્તાવેજી દસ્તાવેજ ખોટા બનાવવા અને ફરજમાં બેદરકારીના ભાગરૂપે જે નાયબ કાર્યપાલક ઇજનેર છે અને મદદનીશ ઇજનેર છે હાલોલની કચેરીના, આ બંનેને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પરંતુ ઝરના, જે પ્રમાણે સમગ્ર કૌભાંડ આચરવામાં આવે છે, ન માત્ર બાર લાખ રૂપિયા સુધી સીમિત છે, પરંતુ મોટો આંકડો આની અંદર સામે આવી શકે છે અને અનેક મોટા માથાઓ આની અંદર સંડોવાયેલા હોવાની પણ શક્યતાઓ છે. ઝરના.
જી બિલકુલ, આભાર જયેન્દ્ર. તો મોટા માથાઓ સંડોવાયેલા હોવાની શક્યતા.